તમે ગુનો કર્યા બાદ જ્યાં ભાગવું હોય ત્યાં ભાગો, પરંતુ કાનૂનના હાથ લાંબા હોય છે, કારણ કે વર્ષો બાદ પણ પોલીસ આરોપીઓને શોધી કાઢે છે અને તેઓના ગુનાની સજા અપાવે છે. આવી જ રીતે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરતમાં વિવિધ ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મળી હતી કે વરાછા પોલીસ મથકમાં 21 વર્ષથી વાહન ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી રાજસ્થાનના સિવાના ગામ રામદેવપીર મંદિર પાસે છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ત્યાં જઈ વોચ ગોઠવી ત્યાંથી સાધુનો વેશ ધારણ કરી, એટલે કે પૂજારી બની ફરતા રીઢા વાહન ચોર એવા રાજસ્થાનના બાલોતરા જિલ્લાના સિવાના ગામના ચોર એવા છેલસિંહ રામસિંહ હવૈયાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે વર્ષ 2003માં સુરતમાં રહેતો હતો. તે સમયે વરાછા વિસ્તારમાંથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકની ચોરી કરી હતી અને પોલીસ ધરપકડથી બચવા ગામમાં જઈ સાધુનો વેશ ધારણ કરી રહેતો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી વાહન ચોર છેલાસિંહ રામસિંહ હવૈયાને સુરત લાવી તેનો કબજો વરાછા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.
વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.